મોહસીને આઝમ મિશન તાંદલજા દ્વારા આજ રોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહસીને આઝમ મિશન તાંદલજા દ્વારા તાંદલજા વિસ્તારમાં આવેલી એક શાળા ખાતે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત હોસ્પિટલના સહયોગથી મેડિસિન, સર્જરી, આંખ રોગ, સ્ત્રી રોગ, બાળ રોગ, હાડકાં તથા ચામડીને લગતા તમામ રોગોના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં તાંદલજા વિસ્તારના લોકો જે છે તેઓએ લાભ લીધો હતો અને આ કેમ્પ દસથી બે વાગ્યાના અરસા દરમિયાન યોજાયો હતો.
આજ રોજ તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રવિવારે મોહસીને આઝમ મિશન તાંદલજા દ્વારા ફેજ સ્કૂલ ખાતે નિઃશુલ્ક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સુમનદીપ સંચાલિત ધીરજ હોસ્પિટલ અમારા આમંત્રણથી બિલકુલ નિઃશુલ્ક સેવા આપવા માટે સવારથી આવ્યા છે. આ કેમ્પમાં હાડકા રોગ, ચામડી રોગ, ઓપીડી, બાળ રોગ અને ગાયનેક સ્ત્રી રોગનો બિલકુલ મુફ્ત રીતે આયોજન કરવામાં આવે છે. અને અહીંયાથી ડૉક્ટરના રિફર કર્યા પછી જે બી પેશન્ટને રિફર કરવામાં આવશે તેમને કાલે સુમનદીપની ગાડી દસ તારીખે દસ તારીખને મંગળવારના રોજ અહીંયા ફેઝ સ્કૂલ ખાતેથી આવશે, લઈ જશે, ત્યાં ચેકઅપ કરશે અને પછી પાછું મૂકી જશે. આ બધી વસ્તુ તદ્દન ફ્રીમાં મોહસીને આઝમ મિશન તાંદલજાની પહેલથી કરવામાં આવી છે. અને મોહસીને આઝમ મિશન તાંદલજા એક એવું પ્લેટફોર્મ છે કે જે એજ્યુકેશન, મેડિકલ બધા જ ક્ષેત્રોમાં આગળ પડતું કામ કરે છે. અત્યારે તાજેતરમાં જ જે પૂર આવ્યું હતું વડોદરામાં, જે મોહસીને આઝમ મિશન તાંદલજા તાંદલજામાં બી અને વડોદરા સિટી એરિયામાં બી બહુ આગળ વધી ચઢીને કાર્ય કરી કાર્ય કરી કરી છે, જેમાં પાણી, ખાવાનું અને દૂધની સુવિધા પૂરી પાડેલ છે. અને પૂર ઉતરી ગયા, પૂરનું પાણી ઉતરી ગયા પછી એ જ વસ્તુને ધ્યાનમાં રાખતા જે રોગચાળો ફાટી નીકળ્યો છે તેને લોકો ફ્રીમાં, મુફ્તમાં એનો ફાયદો લઈ લે, અમારી સેવા, અમને સેવાનો મોકો મળે એટલા માટે મોહસીને આઝમ મિશન તાંદલજા દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા લોકોએ લાભ લીધો?
અત્યાર સુધી એકસો પચાસ લોકો ઓન રજિસ્ટ્રેશન લાભ લઈ ચૂક્યા છે. સવારે દસ વાગ્યાથી કેમ્પ ચાલુ થયો છે અને અમારું પ્લાનિંગ હજુ સાંજ સુધીનું છે, તો અમારે એવી આશા રાખીએ છીએ કે સાડા ત્રણસોથી ચારસો લોકો આ કેમ્પનું વધારેમાં વધારે લાભ લે. મારું નામ મુઝમ્મિલ સૈયદ છે. હું મોહસીને આઝમ મિશન તાંદલજાનો પ્રમુખ.